હેલો ફ્રેન્ડ્સ, Priyanka ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું વડોદરાનું ફેમસ સેવ ઉસળ. પહેલાં તો એ એક વાટકી જેટલા સૂકા વટાણા લઈ લીધા છે. તેને ધોઈને પાંચથી છ કલાક સુધી પલાળીને મૂકી દીધા હતા. હવે આપણે ગેસ પર કુકર મૂકી દઈશું. તેમાં ચાર ગ્લાસ પાણી નાખીશું અને વટાણાને બાફવા મૂકવાના છે. હવે આપણે કુકરમાં વટાણા નાખી દઈશું. તેમાં એક ચમચી જેટલું મીઠું નાખીશું અને કુકરને બંધ કરી દઈશું અને ધીમા ગેસે બેથી ત્રણ સીટી વગાડીશું. સેવ ઉસળ બનાવવા માટે હું આ રીતની બધી સામગ્રી તૈયાર કરી દીધી છે. ત્રણ મોટી ડુંગળી છે, ત્રણ મોટા ટામેટાં છે, તેને મોટા મોટા ટુકડામાં સમારી લીધા છે. એક લીલું મરચું છે, દસથી બાર લસણની કળી છે અને એક આદુ નાનો ટુકડો છે. આખા સૂકા મસાલામાં બે તમાલપત્ર છે, બેથી ત્રણ લાલ સૂકા મરચાં છે, સાતથી આઠ મરી છે, બેથી ત્રણ નાના તજના ટુકડા છે અને ચક્રા ફૂલના ટુકડા છે. મસાલામાં ધાણા જીરું પાવડર, લાલ તીખું મરચું, લાલ કાશ્મીર મરચું, ગરમ મસાલો, હળદર, બે ચમચી સેવસળનો મસાલો અને સ્વાદ મુજબ મીઠું છે. સાતથી આઠ કરી લીમડીના પાના છે. ઉપરથી નાખવા ઝીણા સમારેલા ધાણા છે અને ઝીણી સમારેલી લીલી ડુંગળી છે અને જોઈતું પ્રમાણમાં તેલ છે. હવે આપણે ગેસ પર પેન ચડાવી દઈશું. પેન થોડું ગરમ થાય એટલે એક ચમચી જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે મોટી સમારેલી ડુંગળી, સમારેલા ટામેટાં, આદુ, લસણ, મરચાં અને આખો મસાલો બધો નાખી દેવાનો છે. ડુંગળી, ટામેટાં અને આખો મસાલાને આપણે અધકચરા શેકી લેવાના છે. મસાલો આપણો શેકાઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને મસાલાને ઠંડો કરવા મૂકી દઈશું. ત્યાર પછી આપણે મસાલાની પેસ્ટ કરી દઈશું. મસાલો ઠંડો થઈ ગયો છે. હવે મિક્સરના કપમાં કાઢી લઈશું. તેમાં થોડુંક પાણી નાખીને તેની પેસ્ટ બનાવી દઈશું.
હવે આપણે ગેસ ચાલુ કરીને તપેલી મૂકી દઈશું. તપેલીમાં થોડુંક જોઈતું પ્રમાણ વધારે તેલ લઈશું, કેમ કે આપણે તરી બી આમાંથી જ કાઢવાની છે. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે બે તમાલપત્ર, બે લાલ સૂકા મરચાં, કરી લીમડાના પાના નાખીશું. ત્યાર પછી આપણે ડુંગળી ટામેટાની પેસ્ટ નાખીશું. પેસ્ટને આપણે સારી રીતે શેકાવા દઈશું. ત્યાર પછી આપણે બધા મસાલા નાખીશું. મસાલામાં આપણે એક ચમચી હળદર નાખીશું, દોઢ ચમચી લાલ કાશ્મીરી મરચું નાખવાનું છે, એક ચમચી લાલ તીખું મરચું નાખવાનું છે, એક ચમચી ધાણા જીરું પાવડર નાખવાનું છે, એક ચમચી ગરમ મસાલો નાખવાનો છે અને બે ચમચી સેવ ઉસળનો મસાલો નાખીશું. મસાલાને સારી રીતે શેકાવા દઈશું. ધીમા તાપે ફેરવતા રહેવાનું છે. ત્યાર પછી આપણે સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. મસાલો શેકાઈ જાય ત્યાર પછી આપણે આમાંથી તરી કાઢી લેવાની છે. આ સેવ ઉસળ હું નવથી દસ જણ માટે બનાવી રહી છું, એટલે એ હિસાબે જ પાણી નાખું છું. રસાને હવે હલાવી દેવાનો છે અને ઢાંકીને પાંચ મિનિટ ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે વટાણા ચેક કરી લઈશું. વટાણા બી આપણા બફાઈને તૈયાર છે. સેવસળનો રસો બી ઉકળી ગયો છે. હવે વટાણાને આપણે રસામાં નાખવાના છે. રસાને થોડો ગાળો કરવા માટે એક વાટકીમાં બે ચમચી જેટલું બેસન લઈ લઈશું. તેમાં થોડુંક પાણી નાખીને બેસનને પાતળું કરી લેવાનું છે. ત્યાર પછી ગળણીની મદદથી રસામાં ગાળી લેવાનું છે. બેસનને રસામાં મિક્સ કરી લેવાનું છે. આખું બેસન ના રહી જાય એ વાતનું આપણે ધ્યાન રાખીશું. ગેસ ધીમો જ રાખીશું અને રસાને બરાબર ફેરવી આપીશું અને ઢાંકીને થોડીક વાર માટે ઉકળવા દઈશું. તરીને તીખી કરવા માટે આપણે વઘાર કરવાનો છે. હવે આપણે ગેસ પર વઘારે મૂકી દઈશું અને થોડુંક તેલ નાખીને તેમાં એક ચમચી લાલ કાશ્મીરી મરચું, એક ચમચી લાલ તીખું મરચું, અને એક ચમચી સેવસળના મસાલાને નાખીને મિક્સ કરી લેવાનું છે. ગેસ ધીમો જ રાખવાનો છે. મસાલાને ધીમા ગેસે સારી રીતે ફેરવી આપશું અને ગેસ બંધ કરીને તરીમાં આપણે તડકો નાખશું. ત્યાર પછી આપણે તરીને બરાબર ફેરવી આલશું. સેવસળનો રસો પણ સરસ રીતે ઉકળી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. સેવસળના રસાની ઉપર ઝીણી સમારેલી લીલી ડુંગળી નાખીશું અને ઝીણા સમારેલા ધાણા નાખી દઈશું. હવે આપણે તરીમાં સેવસળનો રસો નાખીશું અને તરીને બરાબર મિક્સ કરી લઈશું. તરી બી આપણી બનીને તૈયાર છે. જો તમે આ રીતના સેવસળ બનાવશો તો ખાવાની મજા પડી જશે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.